લીમખેડા તાલુકાના દાંતિયા ગામમાં રેલવે લાઇનની બાજુમાં આવેલી નલ સે જલ યોજનાનો અંતર્ગત બનેલી પાણીની ટાંકી લોકાર્પણ પહેલા જર્જરિત હાલતમાં. લીમખેડા તાલુકાના દાંતિયા ગામમાં રેલવે લાઇનની બાજુમાં નલ સે જલ યોજના અંતર્ગત બનાવેલી પાણીની ટાંકી જે લોકાર્પણ પહેલા જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. હજી તો જે પાણીની ટાંકીનું લોકાર્પણ થયું નથી, હજી એમાં પાણી નથી ભરવામાં આવ્યું નથી, પાણીની લાઈન જોડવામાં આવી ત્યાં તો ટાંકીનું મેન્ટેનન્સ આવી ગયું હોય તેવી હાલતમાં જોવા મળે છે. વિડીયોમાં જોઈ શકાય છે કે ટાંકીની આજુબાજુનું સ્ટ્રક્ચર તૂટી ગયું છે, સાથે ટાંકીની ઉપરની ગોળાઈ પણ ફાટી ગઈ છે, જે ચોખ્ખું જોવાઈ રહ્યું છે. આ ઉપરથી સાબિત થાય છે કે જે એજન્સી દ્વારા કરવામાં આવેલી કામગીરી કેટલી ઈમાનદારીથી કરવામાં આવેલી છે. સરકારી તંત્રના અધિકારીઓ તો જાણે એસી ઓફિસમાં બેસી રહેવાનો પગાર ખાતા હોય તેવું લાગી રહ્યું છે. કરોડો રૂપિયાની ગ્રાન્ટ લાગે એવા ચોર એજન્સીના માલિકો ખિસ્સા ભરવા માટે જ સરકાર આપે છે. આના ઉપરથી તંત્રની ઘોર બેદરકારી સાબિત થાય છે અને એક મોટો પ્રશ્ન ઊભો થાય છે કે આવા ચોર કોન્ટ્રાક્ટરો કયા આધાર પર સરકારી અધિકારીઓ કામ આપી દે છે એ વિચારવા જેવું છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર આવી એજન્સીઓ પર કઈ રીતે કાર્યવાહી કરે છે.